જોશીની શબ્દરચના આપે સાંભળી અને આ સાથે જ આજનો સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર એક અને વીસ મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આસામમાં ઉત્તર પૂર્વ ભારતની પહેલી કટોકટી ઉતરાણ સુવિધાનું ઉદઘાટન કર્યું. પ્રધાનમંત્રી થોડીક જ ક્ષણોમાં પાંચ હજાર ચારસો પચાસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન કરશે. ઝારખંડમાં એનઆઈએની વિશેષ અદાલતે પ્રતિબંધિત ઉગ્રવાદી સંગઠન People's Liberation Front of India વિરુદ્ધ કાયદાકીય કાયદા કાર્યવાહી કરી. બાંગ્લાદેશની સામાન્ય ચૂંટણીમાં બીએનપીએ અત્યાર સુધીમાં બસો સત્તાણુંમાંથી બસો નવ બેઠક મેળવી. આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપની શ્રીલંકામાં રમાયેલી મેચમાં આયર્લેન્ડે ઓમાનને જીતવા બસો છત્રીસ રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે આસામના ડિબ્રુગઢ જિલ્લામાં રાષ્ટ્રીય રાજમાર્ગના મોરાન બાયપાસ પર બનાવેલી કટોકટી ઉતરાણ સુવિધા ઈએલએફનું ઉદઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ લડાકુ વિમાન, પરિવહન વિમાન અને હેલિકોપ્ટર્સનું હવાઈ પ્રદર્શન પણ નિહાળ્યું. તેમાં ભારતીય વાયુસેનાના Sukhoi S U thirty M K I, Rafale, A N thirty one તેમજ અદ્યતન હેલિકોપ્ટરે ભાગ લીધો. આ ઉતરાણ સુવિધા ઉત્તર પૂર્વ ભારતની પહેલી એવી સુવિધા છે જે ભારતીય વાયુસેનાના સમન્વયથી કટોકટીની સ્થિતિમાં સૈન્ય અને નાગરિક વિમાનને ઉતરવા અને ઉડાન ભરવામાં મદદ માટે તૈયાર કરવામાં આવી છે. પ્રધાનમંત્રી ગુવાહાટીમાં જેઓ થોડીક જ ક્ષણોમાં પાંચ હજાર ચારસો પચાસ કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બ્રહ્મપુત્ર નદી પર ગુવાહાટી અને ઉત્તર ગુવાહાટીને જોડતા ભાસ્કર વર્મા સેતુનું ઉદઘાટન કરશે. ત્યારબાદ શ્રી મોદી લાચિત ઘાટ પર કામરૂપ જિલ્લાના અમીન ગામની આઈઆઈએમ ગુવાહાટીના કામચલાઉ પરિસર અને ઉત્તર પૂર્વ ક્ષેત્રના રાષ્ટ્રીય આંકડા કેન્દ્રનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરશે. ઉપરાંત શ્રી મોદી ભારતના ચાર શહેર ગુવાહાટી, નાગપુર, ભાવનગર અને ચંદીગઢ માટે પીએમ બસ ઈ બસ સેવા યોજના હેઠળ બસો પચીસ ઇલેક્ટ્રિક બસનું પણ પ્રસ્થાન કરાવશે. ઝારખંડમાં રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએની વિશેષ અદાલતે પ્રતિબંધિત ઉગ્રવાદી સંગઠન People's People's Liberation Front of India વિરુદ્ધ મોટી કાયદાકીય કાર્યવાહી કરી છે. અદાલતે આ સંગઠનના છ સક્રિય સભ્યોને આતંકવાદ, ગેરકાયદે હથિયાર રાખવા અને ખંડણી સંબંધિત મામલે દસ વર્ષની સખત કેદની સજા સંભળાવી છે. અદાલતે ગુલાબકુમાર યાદવ, રવિ યાદવ, રાકેશકુમાર પાસવાન, પવનકુમાર યાદવ, સંતોષ યાદવ અને સુરેશ યાદવને કાયદાની વિવિધ કલમ હેઠળ દોષી જાહેર કરાયા છે. આ કેસ ડિસેમ્બર બે હજાર અઢારમાં લાતેહાર જિલ્લાના બાલુમાથ વિસ્તારમાં થયેલા દરોડા મામલાનો છે, જ્યાં હથિયાર અને દારૂગોળો કબજે કરાયો હતો. ત્યારબાદ એનઆઈએ જૂન બે હજાર ઓગણીસમાં તપાસ પોતાની પાસે લીધી અને ફેબ્રુઆરી બે હજાર વીસમાં આરોપપત્ર દાખલ કર્યું. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન અને પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સહિતના મહાનુભાવોએ વર્ષ બે હજાર ઓગણીસના પુલવામા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપી. સોશિયલ મીડિયા સંદેશમાં ઉપરાષ્ટ્રપતિએ કહ્યું, સુરક્ષાકર્મીઓનું સર્વોચ્ચ બલિદાન હંમેશા યાદ રહેશે. અન્ય એક સંદેશમાં પ્રધાનમંત્રીએ કહ્યું, શહીદ જવાનોની રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા, સંકલ્પ અને સેવા દેશવાસીઓની સામૂહિક ચેતનામાં હંમેશા જીવિત રહેશે. તેમણે કહ્યું, દરેક ભારતીય તેમના સાહસથી પ્રેરણા અને શક્તિ પ્રાપ્ત કરે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે તેમના સંદેશમાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું, આતંકવાદનો સામનો કરનારા સુરક્ષા દળ અને સુરક્ષા સંસ્થાઓના સાહસ, સમર્પણ અને બલિદાન માટે દેશ હંમેશા તેમનો ઋણી રહેશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે પુલવામા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારા જવાનોને શ્રદ્ધાંજલિ આપી છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને પૂર્વ વિદેશમંત્રી સુષ્મા સ્વરાજની જયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ આપી છે. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે સુષ્મા સ્વરાજને અસાધારણ નેતા અને દયાળુ જનસેવક ગણાવ્યા. શ્રી રાધાકૃષ્ણને કહ્યું કે રાષ્ટ્ર પ્રત્યેનું તેમનું સમર્પણ, ઉત્કૃષ્ટ સંસદીય વારસો અને માનવતાવાદી રાજદ્વારી લાખો લોકોને પ્રેરણા આપતી રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે પોતાના સંદેશમાં લખ્યું, સુષ્મા સ્વરાજે લોકકલ્યાણને પોતાના જીવનનું લક્ષ્ય બનાવ્યું અને રાષ્ટ્રહિતના મુદ્દાઓ પર નિર્ભય મંતવ્ય વ્યક્ત કરવા ઓળખ બનાવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. બાંગ્લાદેશ રાષ્ટ્રવાદી પક્ષ બીએનપીએ બાંગ્લાદેશની સામાન્ય ચૂંટણીમાં બે તૃતીયાંશ બહુમતી મેળવી. પક્ષે અત્યાર સુધીમાં જાહેર બસો સત્તાણું બેઠકના પરિણામમાં બસો નવ બેઠક જીતી છે. ત્રણસો સભ્યો ધરાવતી સંસદમાં સરકાર બનાવવા એકસો એકાવન બેઠકની જરૂર હોય છે. આ જીત બાદ બીએનપીના અધ્યક્ષ તારિક રહેમાને તેમના સમર્થકોનો આભાર માન્યો અને પક્ષના નેતાઓ સાથે સત્તા હસ્તાંતરણ અંગે ચર્ચા કરી. સાંભળીએ એક અહેવાલ.
बांग्लादेश नेशनलिस्ट पार्टी के अध्यक्ष तारिक रहमान ने शुक्रवार को अपने गुलशन स्थित निवास के बाहर समर्थकों से मुलाकात की और उनका आभार जताया। बाद में पार्टी के वरिष्ठ नेताओं ने सत्ता हस्तांतरण पर चर्चा के लिए बैठक की। स्थायी समिति के सदस्य अमीर खुसरो महमूद चौधरी ने कहा कि नवनिर्वाचित सांसदों के शपथ ग्रहण और सरकार गठन की तैयारी की जा रही है। अधिकारियों के अनुसार सांसद बारह फरवरी को शपथ ले सकते हैं। बीएनपी के महासचिव मिर्जा फखरुल इस्लाम आलमगीर ने इस जीत को खुशी और भावुक क्षण बताया। उन्होंने कहा कि अर्थव्यवस्था को सुधारना, कानून व्यवस्था बनाए रखना, भ्रष्टाचार पर रोक लगाना और न्याय सुनिश्चित करना नई सरकार की प्रमुख प्राथमिकताएं होगी। इस बीच बांग्लादेश जमाते इस्लामी और उसके ग्यारह दलों के गठबंधन ने मतगणना में अनियमितताओं का आरोप लगाया और शिकायतों का समाधान न होने पर जन आंदोलन की चेतावनी दी। हालांकि जमात नेताओं ने जुलाई नेशनल चार्टर को लागू करने के समर्थन की भी पुष्टि की। नवल सिंह परमार, आकाशवाणी समाचार, ढाका।
પ્રધાનમંત્રી narendra modi એ બાંગ્લાદેશ રાષ્ટ્રવાદી પક્ષના અધ્યક્ષ તારિક રહેમાનને ચૂંટણીમાં જીત બદલ તેમને અભિનંદન આપ્યા હતા. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ બાંગ્લાદેશના લોકોની અપેક્ષાઓને પૂર્ણ કરવાના તેમના પ્રયાસમાં શ્રી રહેમાનને શુભેચ્છાઓ આપી. મહારાષ્ટ્ર પરિવહન કમિશનર કચેરી દ્વારા લોકોને નકલી આરટીઓ વેબસાઇટ, મોબાઇલ એપ્લિકેશન અને નકલી ઈ ચલણ ભરવાની લિંક સહિત વધતી સાયબર છેતરપિંડીથી બચવા ચેતવણી અપાઈ છે. અધિકારીઓએ કહ્યું, વાહનોના માલિક અને ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોને ટૂંકી સંદેશ સેવા એસએમએસ અથવા વોટ્સએપ સંદેશ થકી બાકીના ટ્રાફિક ચલાણ અને લાયસન્સ રદ થવાની ખોટી માહિતીના માધ્યમથી નિશાન બનાવવામાં આવી રહ્યા છે. સંયુક્ત આરબ અમીરાત યુએઈની રાજધાની અબુધાબીના crown prince Khalid bin Mohammed bin Zayed Al Nahyan Bharat A I impact સમિટમાં UAE પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. યુએઈની ભાગીદારીનો હેતુ અદ્યતન ટેકનોલોજીમાં આંતરરાષ્ટ્રીય સહયોગને મજબૂત બનાવવા અને વ્યૂહાત્મક ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. નવી દિલ્હીમાં આગામી સોળથી વીસ ફેબ્રુઆરી સુધી આ સંમેલન યોજાશે. અબુધાબીમાં આવેલા બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસ હિન્દુ મંદિરની બીજી વર્ષગાંઠ આજે હર્ષોલ્લાસભેર ઉજવાઈ રહી છે. પ્રધાનમંત્રી narendra modi એ બે વર્ષ પહેલા આ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. પશ્ચિમ એશિયામાં પરંપરાગત પથ્થરથી બનેલું પહેલું હિન્દુ મંદિર એ પૂજા સ્થળની સાથે પોતાની વિશેષતાઓથી એક ઐતિહાસિક સ્થળ બની ગયું છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં આજે આયર્લેન્ડ અને ઓમાન વચ્ચે મેચ રમાઈ રહી છે. શ્રીલંકાના કોલંબોમાં ચાલી રહેલી મેચમાં આયર્લેન્ડની ટીમે પહેલા બેટિંગ કરી નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને બસો પાંત્રીસ રન બનાવ્યા છે. ટીમ તરફથી સૌથી વધુ ચોરાણું રન લોર્કન ટક્કરે કર્યા, જ્યારે ગેરેથ ડેલાનીએ છપ્પન રનનું યોગદાન આપ્યું. ઓમાનની ટીમ તરફથી શકીલ અહેમદે સૌથી વધુ ત્રણ, જ્યારે આમિર કાલિમ અને શાહ ફૈઝલે એક વિકેટ એક એક વિકેટ લીધી. હાલમાં મળતા અહેવાલ પ્રમાણે ઓમાનની ટીમે અત્યાર સુધીમાં છ પોઈન્ટ બે ઓવરમાં બે વિકેટ ગુમાવી ચોસઠ રન કર્યા છે. ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપની અન્ય એક મેચ ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે ગુજરાતના Ahmedabad માં સાંજે સાત વાગે શરૂ થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ આસામમાં ઉત્તર પૂર્વ ભારતની પહેલી કટોકટી ઉતરાણ સુવિધાનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી દ્વારા પાંચ હજાર ચારસો પચાસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન. ઝારખંડમાં એનઆઈએની વિશેષ અદાલતે પ્રતિબંધિત ઉગ્રવાદી સંગઠન People's Liberation Front of India વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરી. બાંગ્લાદેશની સામાન્ય ચૂંટણીમાં બીએનપીએ અત્યાર સુધીમાં બસો સત્તાણુંમાંથી બસો નવ બેઠક મેળવી. અને આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપની શ્રીલંકામાં રમાયેલી મેચમાં આયર્લેન્ડે ઓમાનને જીતવા બસો છત્રીસ રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.